ખરેખર જે જોઈએ છે, જે હોવો જોઈએ એવો આત્મસંધાનવાળો આનંદ હજી સુધી આપણને પ્રાપ્ત થયો હોય તો સપના જેવો આવ્યો, સપના જેવો. તોરલબેન કહે છે ને, સપના જેવો કરી લો વિચાર, માથે આવ્યો જમ કેરો માર, સપના જેવો છે તોડી રાણી કરે છે. આવો ને જેસલરાય,
આપણે તો મળીએ પૂરા સંતો જ્યાં મળ્યા ત્યાં જઈ ભળી.
તમે મોટપ આપી છે મહારાજ, આ મોટપ કાંઈ મારી.
તમે મોટપ આપી છે મહારાજ, મોટપ કાંઈ મારી નથી.
તમે ધીરજ આપી ધરણી ધર, આ ધીરજ કાંઈ મારી નથી.
તમે ધીરજ આપી છે ધરણી ધર, ધીરજ કાંઈ મારી નથી.
ધીરજ કાંઈ મારી,
ધીરજ કાંઈ મારી નથી. હું તો અજ્ઞાની અવિદ્યાનો ભરેલો, ને જો તારો મારે શિરે ધરેલો, ને જો તારો મારે શિરે ધરેલો, વાલા મને આવકારે દ્વારો દ્વાર, આદર કાઈ મારો નથી.
વાલા
વાલા મને આવકારે દ્વારો દ્વાર, આદર કાઈ મારો નથી. વાલા તમે મોટપ આપી છે મહારાજ, મોટપ કાઈ મારી નથી. તમે ધીરજ આપી છે ધરણીધર, ધીરજ કાઈ મારી નથી.
અજમલ ઘર અવતાર.
પ્રસન્ન રહો.
તપાસ કરી લઈએ. યાત્રામાં બધી વસ્તુ લઈને નીકળ્યા છે, આનો ઉપયોગ કેટલો કર્યો અને કેવો કરવો જોઈતો હતો. માતાઓ, બહેનો, સજ્જનો, ભાઈઓ, અતિ મહત્વની જે વાત છે એ વાત તો થોડી છે, પણ એ વાત સુધી આપણે પહોંચવું એ આપણી યાત્રા જે રીતે આપણને આનંદ આપે એ યાત્રા આપણી કઠિન છે. આવો ને જન્મનો ઇતિહાસ જોયો. ભગવાન નંદ ઘેર, ભગવાન અજમલ ઘર, આ બધી લીલાઓ પાછળનો ભગવાન પવિત્ર વિચાર એવો કરે છે કે ભવિષ્યનું, આવતીકાલનું મારું ગૌરવવંતું રાષ્ટ્ર ભારત, જે ભૂમિને આખા વિશ્વમાં ઊંચું અને પવિત્ર સ્થાન આપવામાં આવે છે. રામદેવજી મહારાજના અવતારના ચરિત્રની એક વાર્તા આપણને કહું. એમ લાગશે તમને કદાચ કે આ અવતારના ચરિત્ર એને સાંભળીએ તો જ આપણને ખ્યાલ આવે કે આપણે કથામાં ગયા હતા. અવતારના ચરિત્રને સાંભળો. એક અદ્ભુત રહસ્ય સાથે અવતારના ચરિત્રમાં પુત્રેષણાની પીડા આવી. પીડા જોઈએ છે સંતાનમાં, મને મારો વારસદાર જોઈએ છે. આવી પીડા દશરથ મહારાજે પણ અનુભવ કર્યો. આવી પીડાનો અનુભવ નંદ બાબાએ કર્યો. નહીં કાના, નહીં કાના, તુમ હમારા હમારા હી હો કાના, મારો જ છો, અમારો જ છે, અમારો જ. હવે એ જ વાતને આપણે સમજવા માંગીએ છીએ કે આસક્તિ શું છે.
યાદ શક્તિ શું છે? એવી જ રીતે ભૂલાયેલું તમે ગોતી લો છો. આવું અન્ડરસ્ટેન્ડિંગ મશીન તમારી અંદર કેવું ગોઠવ્યું છે, પણ એ ગોઠવેલા મશીનથી તમે આટલું સીમિત સ્વાર્થનું જગત ગોતી લીધું. પરમાર્થના જગતમાં પ્રભુ પરાયણ શરણાગત થઈ અને એમનો આશરો લઈને જીવન જીવવાનું આ તમે હજી ખોડી શક્યા નથી ને. મૂળદાસ નથી ખોડી શક્યો. એને આશરે રહીને એના થઈને કેવી રીતે જીવાય? ભગવાન દ્વારિકાનાથે અદ્ભુત લીલા કરી. માં, મારા શરીરનો મોહ ન કર માં, પિતાજી તમે મને ગોકુલમાં મૂકી જાઓ. હા, અવતારના ચરિત્રમાં વસુદેવ દેવકીને ધારણા આપીને દ્વારિકાના નાથ હવે નંદ બાવાના થવા જાય છે. એક પરંપરાની પોતાના કુળની મર્યાદાના અવતારમાં આવ્યા છે. એવી રીતે હવે નંદ બાવાના થવા પ્રેમ જગત કહેવું છે અને મોહનું જગત કહેવું છે. પ્રેમના જગતમાં આસક્તિના બંધનો છે, મોહના જગતમાં બિલકુલ મુક્ત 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 ઉડાન છે. વગર પાંખે ઉડવાનું પ્રેમ જગતમાં છે, પાંખોની જરૂર નહીં. મોહના જગતમાં મારું છે, મારો છે. આ મોહના જગતમાં આસક્તિમાંથી છૂટવું અને આસક્તિમાં આસક્તિ વધતી જાય. હજી મને થોડું મળે તો, હજી મને આ બધી બાબતો મારી પોતાની બની જાય તો, હજી મને હજી મને હજી મને આસક્તિ, આસક્તિ, યાદ શક્તિ, આદ્ય શક્તિ અને આ આસક્તિ, અનાસક્ત ભાવનો એક યોગ ભગવાન કૃષ્ણ ચરિત્રમાં અનુભવ કરીને આપણને બધાને જગાડવા માટે અનાસક્ત, અનાસક્ત, આ મારું નથી, આ મારું નથી, આ બધું તો આપનું છે, આપનું છે, મારું નથી ને.
અનાસક્ત. પણ ભગવાન એટલી યાદી કરે છે, બહેનો, માતાઓ, ભાઈઓ, સજ્જનો, હે અર્જુન, મામ એક, મારા એકનો બની જા ને. આવું કથાની રસમયતા તરફ જઈએ, મારા એકનો બની જા, પછી બધી દિશાઓમાંથી તારું સંપૂર્ણ હિત શ્રેય કેમાં છે એ હું તારું યોગ્ય ક્ષેમ વહન કરીશ, તું મારો બની જા. આવો ને સજ્જનો, માતાઓ, જાણવું છે ત્યાં સુધી તો તાલાવેલી વાળા થઈને આવ્યા છે. હવે અહીંથી કન્ડિશન શરત એવી છે, મામ એક સર્વધર્મ પરિત્યજ્ય, એ તારી આંખોના ધર્મ છે એને જાતા કર, મારા વડે તું જો, મારી આંખી તું જો. અર્જુન, હે સાધક, હે જિજ્ઞાસુ, મારી આંખે જો, તારી આંખે નહીં. અર્જુન, તારી આંખ તને વારંવાર દુઃખ આપે છે, મારી આંખે જો. ભલે ભગવાન આપની આંખે જોઈશ. અનાસક્ત, કોઈ સામગ્રીમાં, કોઈ સ્થિતિઓમાં, કોઈ આસક્તિઓમાં ઢળી ન જાઓ. નહીં, નહીં, નહીં. આના કરતા તમને સારો યોગ આપવા માગે છે મારા રામદેવજી મહારાજ, કરુણાના સાગર, દ્વારિકાના નાથ અવતારના ચરિત્રમાં મને તમને કંઈક મહા આનંદ તરફ લઈ જવા માગે છે. પણ અહીંથી એની શરત એટલી છે મોટી બેન, અનાસક્ત, જ્યાં તને જે સ્થિતિમાં મૂકું ત્યાં કોઈ પણ સ્થિતિની આસક્તિ ઊભી નહીં કર. અરે આવો સરસ પડદો આપણે ઘરે હોય તો, આવા સરસ મજાના ગુરુના નંગવાળી વીંટી તમારા ભાઈના હાથમાં હોય તો, આવી સરસ સાડી તારો દેર આવું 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 આવું, એમાં ક્યાંય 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 અનાસક્તિ નથી જોતી. આ અભ્યાસ અહીંથી શરૂ થયો છે. આ યાત્રા તમે રણુજામાં, રામદેવરામાં, મારવાડમાં ફરવા ચરવા નથી આવ્યા એમ માનીને આ યાત્રાનો આરંભ કરવા જાઓ છો. અનાસક્ત સર્વધર્મ પરિત્યજ્ય, તારી આંખનો આ ધર્મ છે એને જોવાનો વિવેક આપું. તારે કાનના ધર્મો છે એને સાંભળ્યા પછી બેડોળ ન થાય એનો તને વિવેક આપું. તારી વાણી, તારા સ્વાદો ચિત્ત મનને ભ્રષ્ટ ન કરે એનો વિવેક આપું. તારા વ્યસનો, તારી ફેશન તારા આરોગ્યને પાયમાલ ન કરે એની તને પદ્ધતિ આપું. પ્રેમ સ્વરૂપ પરમાત્મા ધીમે રહીને અર્જુનને માધ્યમ રાખીને આપણા બધા સુધી, આપણા બધામાંથી એ જે જિજ્ઞાસુ આત્મા છે, જાણવાની તાલાવેલી વાળા જે આત્માઓ છે એને માટે અનાસક્ત યોગ બતાવ્યો. અનાસક્ત યોગ, જેમાં કોઈ આસક્તિ નથી અને એ આસક્તિ રહિત અનાસક્ત મન એને ક્યાં લગાડવાનું છે, આવી પવિત્ર રહેણી તમને આપું. પવિત્ર રહેણી, આદર, આત્મીય ભાવની રહેણી. ફક્ત શરત એટલી છે, આસક્તિ વિનાનો થા. આસક્તિમાંથી મુક્ત કેવી રીતે થવું? મારું નથી આ વાતને કઈ રીતે સ્વીકારવી? કેવા સમજણા છો, પણ છતાંય ટાઈમ થયો છે એટલે સમયસર ભોજન લઈ લઈએ તો સારું. કેવા સમજણા છો કે જલ્દી જમી લેવાય ને બે ઘડી આરામ થઈ જાય તો પછી આપણે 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 આ સમજણા છો એ તમારી, મતલબ આપણી ભૂલ છે કે આપણે સમજી શક્યા, આપણે સમજી નથી શક્યા. જ્યાં સુધી આપણને એ સમજણનો આનંદ ન મળે ત્યાં સુધી, જ્યાં સુધી એ સમજ્યા છીએ એનો ભીતરમાં પ્રસન્નતાનો ઓડકાર ન આવે ત્યાં સુધી આપણાથી સમજાણું નથી. સમજવાનો દોડ કર્યો છે, અનાસક્ત છું એવું નાટક કર્યું છે, પણ અનુભવમાં નથી આવતું ત્યાં સુધી આપણી યાત્રાની અધૂરૂપનું નિશાન છે. અધૂરપ આપણી યાત્રા. પહેલી ફરજ મેં બજાવી કે પહેલી ફરજ મારા માતા પિતાએ બજાવી. મારા મા અને મારા પિતાશ્રીએ પહેલી ફરજ બજાવી કે આ જીવતા જગતમાં, આ જીવતા જગતમાં મને સાચવીને રાખ્યો. ન મારી આંખ બગડવા દીધી, ન મારા કાન બગડવા દીધા, ન મારા સ્વાદો અથવા તો ન મારી વાણી દૂષિત થવા ન દીધી. માતા પિતાએ પોતાની ફરજ બજાવી. કાગળથી પાતળી આપણી હોજરી છે જન્મતાની સાથે, એમાં કોઈ એવો પદાર્થ નાખી ન શકીએ કે એ કાગળથી પતલી હોજરી એને નુકસાન થાય, એ સહન ન કરી શકે. સિંહણ કેરું દૂધ એ તો સિંહણના સૂતને જ રે. સિંહણ કેરું શું દૂધ. એટલે બધા સંતોના થોડા થોડા આધાર લઈને જીવન બનાવવામાં આપણે બનાવીએ, આપણે નિયમિત છીએ કે નિમિત્ત છીએ, બેમાંથી એકેય નથી, નથી નિયમિત કે નથી નિમિત્ત. જાણવું સમજવું એ તાલાવેલીનો વિષય આપણી પાસે હજી આવ્યો નથી. જેનું તેનું જોઈને આપણે જીવ્યા રાખીએ છીએ. આ જીવતરમાં આપણને ભગવાન કૃષ્ણ કેટલી મદદ કરે છે. આવો જીવતરનો અનુભવ કરીએ. ભગવાન એમ કહે છે, મારો સંચાલક, મારો પાલક, મારો જવાબદાર મને એમ કહે છે પ્રાણ થકી મને મારા, હે મારા પ્રાણ થકી મને મારા ભજનારા વાલા, સંતો મને વચનો માવાલા. એ બેઠો બેઠો ગાઈને ઉભા ઉભા સાંભળો, ઉભલો ગાય ત્યાં હું નાચો, આઠે પહોર મારા રુદિયા મારા રાખો, મને ભજનારા સુવે હું તો જાગો. હે પ્રાણ થકી મને મારા ભજનારા વાલા વાલા, સંતો વચનોમાં વાલા, સંતો હે વચનોમાં. વિસામો મળે એવી વાત આવી છે. સંતો મને વચનોમાં વાલા, પ્રાણથી મને મારા ભજનારા મારા પ્રેમી આત્માઓ વાલા છે.
કરી ન શક્યો વણજ બે ઘડી પ્રેમ જગતની, લઈ ન શક્યો લાવ બે ઘડી અનહદના મહાઆનંદની ભૂમિકાનો લાભ નથી લઈ શક્યો. થોડુંક જીવન છે, એ જીવનમાં રામદેવજીનો આશ્રય લઈ આપણે બધા દોડીને આવ્યા છીએ, પણ એનો ભરોસો રાખીને એ ભરોસામાંથી આપણને શું આપે છે અથવા કઈ વસ્તુ આપણી ઘટે છે અથવા તો મારું તમારું હિત, મારું તમારું ભલું શેમાં છે? ઉતાવળ ન કરું નહીં, ઉતાવળ ન કરું. મારું હિત શેમાં છે એ ઉપરામ દ્રષ્ટિ રાખનારા પરમાત્માને ખબર છે કે બાળક છે, ધમાલી છે, એને ક્યારે કઈ વાતમાં આનંદ આવે, ક્યારે કઈ વાતમાં દુઃખ થાય, બાળકને સમજી શકાતું નથી. એવું આપણું વેર વિખેર વિચારનું તંત્ર હજી વિવેક માગે એવું છે. માતાઓ, સજ્જનો, ભાઈઓ, બહેનો, આજની આપણી આ રહેણીની પદ્ધતિની પહેલી ભૂમિકામાં મામ એક, હું તને અનાસક્ત જોવા માગું છું, અનાસક્ત મારા એકનો બની જા. આજે દીકરી આપણી સામે ઘેરે સાસરે જાય, પણ આપણે એનો હથીવાળો, એના પતિને એનો હાથ સોંપીએ છીએ ત્યારે એની પૂજા કરીને, એને પ્રમાણિત કરીને, તમે અમને આવા ગમો છો અને તમે આવા છો, મારી દીકરીને યોગ્ય અને એની ઉચિત વ્યવસ્થાઓમાં જાગતા રહીને એને આનંદ આપજો. હાથ સોંપી દીધો. આજે એમ પરમાત્મા આપણને એના થઈ જાય એટલે સ્વીકારી લેશે. રામદેવજીના ચરણમાં આવ્યા છીએ, અહીં ચરણમાં આવ્યા છે. આચરણ છે એ આપણે એનું પકડેલું ચરણ છે.